આજ આપણે એનરોલમેન્ટ નંબર પરથી આધાર કાર્ડ ડાઉનલોડ કરીશું. આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે ગૂગલની એપ્લિકેશન ક્રોમમાં જાશું.
હવે ઉપર સર્ચ બારમાં જાય my Aadhaar login search કરીશું. My આધાર લોગિનની લિંક પર ક્લિક કરતા જ આધારનું પેજ ઓપન થઈ જશે. આધારના પેજને ઉપરની બાજુ ખસેડતા જ નીચે હવે આધાર ડાઉનલોડ પર ક્લિક કરીશું. હવે એનરોલમેન્ટ આઈડી નંબર પર ક્લિક કરી તમારા મોબાઈલમાં આવેલ ચૌદ અંકનો નંબર દાખલ કરીશું. ચૌદ અંકનો નંબર લખાઈ ગયા પછી હવે નીચે મેસેજમાં આપેલ તારીખ દાખલ કરીશું. તારીખ દાખલ થઈ ગયા પછી નીચે મેસેજમાં આવેલ સમય દાખલ કરીશું. હવે નીચે આપેલ કેપ્ચા દાખલ કરીશું. કેપ્ચા દાખલ થઈ ગયા પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશું. હવે તમારા આધાર કાર્ડમાં લિંક મોબાઈલ નંબર પર આવેલા ઓટીપી દાખલ કરી સબ ઓટીપી દાખલ થઈ ગયા પછી નીચે વેરીફાઈ અને ડાઉનલોડ પર ક્લિક કરીશું. એક ફાઇલ ડાઉનલોડ થઈ હશે. આ ફાઇલને ડાઉનલોડ પર જાય ઓપન કરો. હવે ફાઇલને ખોલવા માટે પાસવર્ડની જરૂર પડશે. પાસવર્ડ માટે તમારા જન્મ દાખલામાં આપેલ નામ કે પછી અટકના પહેલા ચાર અક્ષર અંગ્રેજી કેપિટલમાં અને જન્મનું વર્ષ નાખી તમારું આધાર કાર્ડને ડાઉનલોડ કરી લેશું. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દયો અને વિડીયો બીજાને શેર કરી દયો.